બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે પત્રકાર એકતા પરિષદ ગુજરાત મહા અધિવેશન બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ મહાઅધિવેશન કાર્યક્રમમાં સમગ્ર ગુજરાત પત્રકાર એકતા પરિષદ સંગઠનના હોદ્દેદાર અને બનાસકાંઠા જિલ્લાના નામી અનામી પત્રકારો હાજર રહ્યા હતા. પત્રકાર એકતા પરિષદ સંસ્થાના પ્રદેશ પ્રમુખ શ્રી લાભુભાઈ પાક કાત્રોડિયા દ્વારા બનાસકાંઠા જિલ્લા પ્રમુખ તરીકે શ્રી ચેતનભાઈ કે ઓઝાની વરણી કરવામાં આવી. કાર્યક્રમમાં પધારેલ મહાનુભાવોને શાળા, ટ્રોફી અને ફુલહારથી સન્માનિત કરવામાં આવ્યા. શ્રી લાભુભાઈ કાત્રોડિયાએ જણાવ્યું હતું કે આ સંસ્થા પત્રકારોના હક અને પ્રશ્ન માટે હર હંમેશ લડત આપી છે અને આપશે, તે માટે પત્રકારોને સંગઠિત થવાની જરૂર છે. તો પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાત તેત્રીસ જિલ્લાના સંગઠન પૂર્ણ થયા બાદ અધિવેશનની કામગીરી ચાલુ કરવામાં આવી રહી છે. અધિવેશન દ્વારા મોટા તથા નાનામાં નાના પત્રકારોને સાથે રાખી એક સાથે ભોજન અને ગિફ્ટ આપી પ્રેરિત સન્માનિત કરી સંગઠિત કરવામાં આવેલ અને તેમના હક, પ્રશ્ન તથા રક્ષણ અને ન્યાય માટે સંસ્થા લડત આપશે. આ સંગઠન મજબૂત કરવા તમામ પત્રકારોને અપીલ કરવામાં આવી.
તેત્રીસ જિલ્લાના સંગઠન પૂર્ણ થયા પછી બીજો રાઉન્ડ હાલે છે અધિવેશનનો. દરેક જિલ્લામાં પત્રકારોનું અધિવેશન મળે એટલે કે તાલુકાથી માંડીને જિલ્લા સુધીના નાનાથી માંડી મોટા પત્રકારો એક સાથે ભેગા થાય એક મંચ ઉપર, એમને નાની મોટી ગિફ્ટ આપીને એનું સન્માન થાય અને સાથે સમૂહ ભોજનનો કાર્યક્રમ થાય. એટલે તન અન્ન ભેળા એના મન ભેળા આ સંદેશને સાર્થક કરી અને પરિવાર ભાવે પત્રકારો એક થઈને રહે એના માટેનો પ્રયાસ છે. અને આ અધિવેશનના માધ્યમથી આજે બાવીસમા જિલ્લાનું અધિવેશન છે ત્યારે મને ગૌરવ છે, દક્ષિણ ગુજરાતનો આ છેલ્લો જિલ્લો છે અને બધા જિલ્લાના અધિવેશન પૂર્ણ થયા છે. એટલે જિલ્લા અધિવેશનમાં આજે જે દરેક તાલુકામાંથી, ગામડામાંથી કે શહેરમાંથી આવેલા તમામ પત્રકારો, ગુજરાતભરમાંથી આવેલા અમારા હોદ્દેદારો અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં જેમણે નાનો મોટો સહયોગ આપ્યો છે એ બધાનો પણ હું આભાર વ્યક્ત કરું છું. આ સંગઠન માત્ર સંગઠન બનાવે છે એવું નહીં, સંગઠન બનાવતા બનાવતા પત્રકારોની સમસ્યાઓ માટે લડે છે અને પત્રકારોની જે સમસ્યાઓ સરકારમાં રજૂ કરી છે એનું વારંવાર ફોલોઅપ રહીને બેઠકો કરી, પાંચ પાંચ બેઠકો પ્રદેશ અધ્યક્ષ સાથે પણ અમારી થઈ છે અને મોટાભાગના પ્રશ્નો ઉકેલવામાં છે. ત્યારે પત્રકારોના હિત માટે સાચા અર્થમાં લડતી સંસ્થા છે અને આ સંસ્થાના પ્રમુખ તરીકે બિનહરીફ મને ત્રીજી વખત મૂક્યો છે ત્યારે મારી જવાબદારી છે કે પત્રકારોને જ્યાં સંગઠન નબળું પડે ત્યાં વધુ મજબૂત કરવા માટે મારે જવું પડે તો એક નહીં બે વખત જાઓ. એટલે સતત અમે પ્રવાસ કરીએ છીએ અને પત્રકારોના સંપર્કમાં રહીને શું સારું થઈ શકે એના માટેનો પ્રયાસ કરીએ છીએ.
આપનું શુભ નામ?
લાભ.
Reporter Rameshbhai Soni, Babur bureau chief, Banaskantha.